અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. મેઘાણીનગરમાં જાહેરમાં હથિયારના ઘા ઝીક્યા અને જાહેરમાં હથિયારના ઘા ઝીકી યુવકની હત્યા કરી દેવામાં આવી. પાંચથી વધુ શખ્સોએ મારામારી અને હત્યાને અંજામ આપ્યો હતો. અસારવા રામાપીરના બગીચા પાસે હત્યા કરી દેવામાં આવી હતી. આ મૃતક યુવક કાંકરિયામાં દુકાનમાં નોકરી કરતો હતો. આરોપીઓએ દુકાનમાં પણ યુવક સાથે મારઝૂડ કરી જ હતી. જાહેરમાં યુવકની હત્યાથી પરિવારજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આરોપીને પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ લઈ જવાયો છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. તો અમદાવાદના મેઘાણીનગરમાં જ્યારે ગુનાખોરી અત્યારે હદ વટાવી ચૂકી હોય ત્યારે વધુ એક વખત એવી ઘટના બની છે. પાંચ યુવકો દ્વારા એક યુવકને માર મારવામાં આવ્યો, ત્યારબાદ લાકડી અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી તેની હત્યા કરી દેવામાં આવી. અગાઉ યુવક જે કાંકરિયા દુકાનમાં નોકરી કરતો હતો તેની સાથે માથાકૂટ પણ થઈ હતી અને જાહેરમાં સરા જાહેર તેની હત્યા કરવામાં આવી. સૌથી મોટી વાત એ કે અહીંયા ન જે મૃત મૃતક છે તેની કોઈને ચીસો સંભળાઈ કે ન કોઈને અવાજ આવ્યો.
આમાં મરી જાઓ તમે, સતીશને સજા નહીં આપો. આમાં મરી જાઓ, આમાં મરી જાઓ તમે, સતીશને સજા આપો.
સતીશને ફાંસીનો સજા લો સાહેબ.
સતીશને સતીશને મારે મારા ભાઈને, મારા ભાઈને ચાલુ નોકરીમાંથી લઈ ગયા.
સતીશ, રાહુલ ફાઈટર ને સાજન. મારો છોકરો નિર્દોષ હતો અને મારવા વાળા બીજા ને મારા છોકરાના લુખ્ખા તત્વો હશે સાહેબ.
અમારો બસ લુખ્ખા તત્વો સાહેબ, લુખ્ખા તત્વો, લુખ્ખા તત્વો.
લુખ્ખા તત્વો સતીશ
અમને ન્યાય આપો સાહેબ, અમને ન્યાય આપો, અમને ન્યાય આપો સાહેબ.
એને ફાંસીની સજા લો, એને ફાંસીની સજા લો.
મારા નીતિનનું ખૂનનું બલિદાન આપો, મારા નીતિનને પાછો લાવો, મારા નીતિનને પાછો લાવો, મારા નીતિનને પાછો લાવો.
એ સજા થઈ જાય, એને ફાંસીની સજા, ફાંસીની સજા, ફાંસીની સજા, આમાં કોઈનો દીકરો બીજો મરવો ના જોઈએ.
સતીશનું એન્કાઉન્ટર કરો, સતીશનું એન્કાઉન્ટર કરો.
એને ફાંસી આપો સાજન એને ફાંસી, સજા અને ટકો અને પકો, આને સજા આપો સાહેબ અને અમારો ન્યાય આપો.
સાજન, એમને ફાંસી પકો. અઠવાડિયે ને અઠવાડિયે અમારી એક લાશ ગીરસ. તમે કહેતા તો એને જીવડાવો ને અઠવાડિયે ને અઠવાડિયે કરો લાશ આવે, અઠવાડિયે ને અઠવાડિયે લાશ આવશે સાહેબ.
અઠવાડિયાના અઠવાડિયે ક્લાસ અઠવાડિયાના અઠવાડિયે એને ફાંસી કરો.
તમે એને મારો, તમે એને એન્કાઉન્ટર કરો,
એના જીવન નહીં જીવવા દેવાનું, આ જીવન એને જીવવા નહીં દેવાનું.
તમે એને એન્કાઉન્ટર કરશો ને એને જોઈને બધી પબ્લિક સુધરી જશે સાહેબ. અને આવું લુખ્ખા તત્વો બનતા બનતા એ લોકો વિચારશે.
તો જે પ્રમાણે પરિવારજનો આક્રંદ વ્યક્ત કરી રહ્યા છે, રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. આ એ સમયના દ્રશ્યો છે. આપ જોઈ રહ્યા છો કે ખીચોખીચ મેઘાણીનગરનું આ માર્કેટનો વિસ્તાર છે અને જે પ્રમાણે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે, ગઈકાલે સાંજની આ ઘટના દેખાઈ રહી છે અને એમાં કેટલાક લોકો આવે છે, લાકડીના ફટકા મારે છે. આસપાસ કેટલી બધી રિક્ષાઓ છે, લોકો અવર જવર કરી રહ્યા છે, સાંજનો સમય છે અને એવા સમયે સરા જાહેર તેની હત્યા કરી દેવામાં આવી છે. અહીંયા ગુનાખોરીનો ડર નથી રહ્યો, લુખ્ખા તત્વોને અહીંયા કાયદાનો ડર નથી રહ્યો. પોતે પકડાશે ત્યારબાદ હત્યાની કલમો લાગશે, જેલ જવું પડશે, કડકમાં કડક સજા થશે, એ કોઈ ડર નથી રહ્યો. બસ પોતે ખાસ દાદાગીરી પર ઉતરી આવે છે, ઘાતક હથિયારો રાખે છે. અને અહીંયા એવું કહેવાય ને કે અહીંયા પોલીસ પણ ક્યાંક કાયદા વ્યવસ્થાની સ્થિતિ જણાવવામાં નિષ્ફળ રહી છે, કારણ કે સરા જાહેર આ રીતે એને ફટકા મારવાના આવે છે અને પોલીસને કોઈ જાણ નથી કરતું અને પોલીસ ત્યાં આવતી નથી. અંતે એ થાય છે કે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને આ યુવકની હત્યા કરી દેવામાં આવે છે. આ કંઈ એવી પહેલી ઘટના નથી કે અમદાવાદમાં આવી બની હોય. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ હોય કે પછી અન્ય કેટલાક વિસ્તાર હોય જ્યાં આવી હત્યાની ઘટનાઓને વારંવાર અંજામ આપવામાં આવે છે. લુખ્ખા તત્વો ક્યારેક પકડાય છે, ક્યારેક ફરાર થઈ જાય છે, પણ અહીંયા સૌથી મોટો વાત એ છે લોકોની માનસિકતા, આજના યુવાનોની માનસિકતા, કિશોર વયમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યો કરવા. અને બીજી વસ્તુ એ કે અહીંયા કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિ, અને બીજો એ વસ્તુ છે કે કાયદાનો ડર, સજાનો ડર કોઈને રહ્યો નથી. અને આ એક યુવકની સરા જાહેર હત્યા કરી દેવામાં આવી છે અને આસપાસ લોકો જ્યાં ભીડભાડવાળો વિસ્તાર છે, અહીંયા ન કોઈએ પોલીસને જાણ કરી કે ના લુખ્ખા તત્વોને અહીંયા ગુનો આચરવાનો ડર છે.